સુરતમાં લોકશાહીનો પર્વ દુઃખની બાબત છે, નહીં ઉજવી શકાય, પરંતુ સુરતથી નજીક થાય છે દમણ અને ત્યાં ફરવા જવા જેવું છે, ફરવા જવાનો વિસ્તાર છે. ગુજરાતમાં દારૂબંધી છે, દમણમાં દારૂબંધી નથી. ત્યાં જઈ ફરી શકાય, ત્યાં જઈ દારૂ પી શકાય, ત્યાં દરિયામાં નાહી શકાય અને સુરતથી વળી નજીક છે. અને હવે તો ભારતીય જનતા પાર્ટીએ સુરતના કમળને પીએમ મોદીના ચરણોમાં પાટીલના હસ્તે અર્પણ કરી દીધું છે, તો ભગવાનની ભક્તિ અને દાસ પાસે જઈ અને સવાલ સિવાય આપણી પાસે કશું બચતું નથી. પહેલાં નોટાને થોડો સમજીએ, બાદમાં મોદીના ચરણોમાં દાસ પાટીલે જે કમળ ધર્યું છે તેની વિગતવાર વાત કરીશું. ભગવાન મોદીના ચરણોમાં પ્રથમ કમળનું ફૂલ અર્પણ કરતા દાસ પાટીલની ટ્વીટ હાલ સામે આવી છે, કારણ કે સુરતને આજે અર્પણ કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચરણોમાં. વિગતવાર વાત કરીએ, NOTA એટલે શું? દાંત વગરનો વાઘ NOTA કંઈ ન કરી શક્યો. આજે લોકશાહી જોઈ રહી છે આ બધો તમાશો અને આપણે મતદારો પણ રાહ જોતા રહ્યા કે મારે મત નાખવા જવાનો છે. ખેર, હવે ફરવા જતા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. surat loksabha બેઠક બિનહરીફ જાહેર થઈ ગઈ છે અને બિનહરીફ જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ હવે સાંસદ બની ગયા છે. તેમને ઇલેક્શન કમિશનનું સર્ટિફિકેટ મળી ગયું છે. ત્યારે સોશિયલ મીડિયા પર વાતો વહેતી થઈ છે કે ખરીદ વેચાણ સંઘમાં હવે પહેલા નંબર પર આવશે સુરતની લોકસભાની બેઠક, પરંતુ આ વાત તદ્દન ખોટી છે. ખરીદ વેચાણનો કોઈ મામલો જ નથી. સમગ્ર મામલાને સમજતા પહેલા એ વાતને સમજીએ, કારણ કે હજુ પણ ઘણા લોકોના મનમાં ઠસાયેલું હતું કે લોકસભાની ચૂંટણીમાં નોટાનું બટન છે, એટલે કે નોટાનું બટન હોય ત્યાં સુધી ઉમેદવારને ઘોષિત કઈ રીતે કરી શકાય વિજેતા. પરંતુ વિજેતા ઘોષિત કરી શકાય કારણ કે NOTA દાંત વગરનો વાઘ છે. પહેલાં નોટાને થોડો સમજીએ, બાદમાં મોદીના ચરણોમાં દાસ પાટીલે જે કમળ ધર્યું છે તેની વિગતવાર વાત કરીશું અને જે લોકશાહીના મતદારો મતદાન કરી અને લોકશાહીના પર્વની ઉજવણીની રાહ જોતા હતા તેમના માટેનું શું આયોજન છે તેની પણ વાત કરીએ. સૌપ્રથમ તો NOTA આવ્યો ક્યાંથી? NOTA આવ્યો સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી વર્ષ બે હજાર તેર સપ્ટેમ્બર મહિનામાં. NOTA શા માટે આવ્યો? NOTA આવવાનું મુખ્ય કારણ એવું માનવામાં આવે છે કે દાગી ઉમેદવારોને પાર્ટીઓ મેદાનમાં ન ઉતારે ચૂંટણીના અને તેના પર દબાણ સર્જાયેલું રહે માટે નોટાનું બટન આવ્યું. તેના માટે લાંબી કાયદાકીય લડાઈઓ ચાલી, લાંબી દલીલો ચાલી, સુપ્રીમ કોર્ટમાં નિર્ણય આવ્યો.
તો આપણા મગજમાં એવું હોય છે કે નોટાથી થાય શું? નોટાથી એવું થાય કે આપણને આ એક પણ ઉમેદવાર નથી ગમતા, પંદર માનો કે ઉમેદવાર છે તો સોળમું બટન nota છે, ત્રણ ઉમેદવાર છે તો ચોથું બટન nota છે. તમે એવું કહો છો કે મને કોઈ પણ ઉમેદવાર નથી ગમતો, તો તમને ભારત દેશના લોકશાહી દેશના બંધારણે એક મત આપ્યો જેને તમે nota તરીકે ઓળખો છો, પણ તમે આ બટન દબાવો છો તો તમારો ઠેંગો ઊંચો થઈ જાય છે, તમે કંઈ નથી કરી શકતા, કારણ કે nota એક ઉમેદવાર નથી. નોટાના મતની કિંમત કેટલી? તમારા મતની કિંમત અમૂલ્ય છે તેવું કહેવાય છે, પરંતુ આ તો બસ તમને મતદાન બૂથ સુધી દોરી જવાની પ્રેરણા આપવાની વાત છે, કારણ કે તમને કોઈ પણ ઉમેદવાર નથી ગમતો છતાં પર તમારે બટનની કોઈ ઘાણી કરવી છે તો બટનની ઘાણી કરવા માટે, nota દબાવવા માટે, મતદાન બૂથના દર્શન કરવા માટે આવજો તેવું કહેવા માટેનું આ બટન છે, તેવો તાત્પર્ય જણાય છે. કારણ કે જ્યારે નોટાને બહુમતી મળી જાય તો પણ nota પછીનો વધુ મતવાળો ઉમેદવાર ચૂંટાયેલો વિજેતા ઘોષિત થાય. એટલે કે કદાચ એવું બને કે ત્રણ ઉમેદવારો છે અને ત્રણ ઉમેદવારોમાં ચોથું બટન નોટાનું છે, નોટામાં સૌથી ઝાઝા મત ગયા, પછીના ક્રમે જેના મત વધારે હશે તેને વિજેતા ઘોષિત કરાશે. એટલે સુરતમાં ઇલેક્શન થવાનો કોઈ સવાલ પેદા થતો નથી. એક અહેવાલની હું તમને વાત કરું જેમાં A D R, Association of Democratic Reforms, કે જેઓ ઘણી લડાઈઓ આ લોકશાહી માટે, ચૂંટણી માટે અને પારદર્શકતા માટે લડી રહ્યા છે તેવી એક સંસ્થા છે અને તેના વડા છે retired major general Anil Verma. તેમણે એક માધ્યમને જણાવ્યું છે, તેમાં તેમને કોટ કરીને લખ્યું છે કે નોટાથી દૂર દૂર સુધી દાગી ઉમેદવારોને ચૂંટણીમાં ઉતારતા નથી અટકાવી શકાયા તેવું લાગે છે, કારણ કે nota બાદ પણ તેવા ઉમેદવારોની સંખ્યામાં વધારો થયો છે. ધ હિન્દુના અહેવાલની વાત કરીએ, ધ હિન્દુના અહેવાલમાં જણાવ્યું છે વર્ષ બે હજાર નવમાં લોકસભામાં એકસો બાસઠ સભ્યોએ ગુનાહિત કેસની વિગતો જાહેર કરી હતી, જ્યારે છોતેર સભ્યોએ તો ગંભીર ગુનાના કેસની વિગતો જાહેર કરી હતી, જે વર્ષ બે હજાર ઓગણીસ બાદ વધીને તેતાલીસ ટકા સભ્યો સુધી પહોંચી ગઈ કે જેઓ ગુનાહિત કેસની વિગતો જાહેર કરી રહ્યા હતા. એટલે કે નોટાથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા, ગુનાહિત કેસો ધરાવતા ઉમેદવારો પર દબાણ લાવી અને પાર્ટીઓને ટિકિટ ના આપે તે માટે મજબૂર ન કરી શકાયા. આપણો થઈ ગયો ઠેંગો, નોટાનો થઈ ગયો ઠેંગો, સુરતમાં પણ નોટાનો થઈ ગયો ઠેંગો. પણ આ ઠેંગો તમારા વિસ્તારમાં નહીં થાય. લોકસભાની ચૂંટણીમાં તમે મત આપવા જાઓ છો, કોઈને મત નથી આપવું, બટનની ઘાણી કરવી છે, nota દબાવતા આવજો, તમારાથી કંઈ નહીં થાય. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થઈ સુરત બેઠક પરથી, તો કોંગ્રેસના ડમી ઉમેદવાર લડી શકે, પરંતુ સુરેશ પડસાલાની ઉમેદવારી પણ રદ થઈ ગઈ, એટલે હવે કોંગ્રેસનો કોઈ ઉમેદવાર ન બચ્યો. અને બાદમાં વાત આવે અપક્ષની, બાદમાં વાત આવે અન્ય પક્ષની, તો અન્ય પક્ષના ઉમેદવારોના ફોર્મ કાં તો રદ થયા છે અથવા તો તેમના ફોર્મ પરત ખેંચાયા છે. આ સુરવીરોના નામ પણ લઈએ જે સુરવીરો મેદાનમાં ઉતર્યા હતા. નરેશ પરમાર બસપામાંથી ફોર્મ ભરતા હતા, રદ થાય છે. જ્યારે બસપાના પ્યારેલાલ ભારતીની ઉમેદવારી મંજૂર થઈ ગઈ હતી, પરંતુ સુરવીર ચૂંટણીઓમાં મેદાનમાં હતા અને તેમણે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે, એટલે તેઓ રેસની બહાર થયા. વિજય લોહાર બહુજન રિપબ્લિકન સોશિયાલિસ્ટ પાર્ટીના ઉમેદવાર હતા, ઉમેદવારી રદ થઈ. પોકારામ ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવાર હતા, ઉમેદવારી રદ થઈ. સોહેલ શેખ લોગ પાર્ટીમાંથી ઉમેદવારી કરી રહ્યા હતા, ઉમેદવારી રદ થઈ. અબ્દુલ હામિદ ખાન સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના ઉમેદવાર હતા, ફોર્મ રદ થયું. કિશોરલાલ દયાણી ઇન્ડિપેન્ડન્ટ હતા, ઉમેદવારી કરી હતી, ઉમેદવારી પરત ખેંચી લીધી, ઇન્ડિપેન્ડન્ટ છે, ખેંચી શકે. બારૈયા રમેશભાઈ પરસોત્તમભાઈ ઇન્ડિપેન્ડન્ટ હતા, ઉમેદવારી પરત ખેંચી. Jayesh Mewada global Republican party ઉમેદવારી પરત. હવે વધ્યા કોણ? મુકેશ દલાલ, કે જેઓ આજે સી આર પાટીલના ઘરે પહોંચ્યા અને સી આર પાટીલે ટ્વિટર પર ટ્વીટ કરી અને તેમણે એ ટ્વીટ જુઓ જે ટ્વીટમાં તેમણે શબ્દોનું પ્રયોજન કર્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું. એટલે કે પાટીલ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ ભગવાન મોદીના ચરણોમાં દાસ તરીકે કમળ સુરતને આખાને કમળ બનાવી દે અને અર્પણ કરી દે છે. હવે સુરતવાસીઓ અર્પણ થયા જ છો તો જોજો શું થાય છે. હવે થોડી વાત કરી લઈએ લોકશાહીની. ખરેખર તો ઉમેદવારી પરત ખેંચાય, ઉમેદવારી રદ થાય ત્યારે દુઃખ એ લોકોને થાય છે જેમને મત આપવા માટે થનગનાટ હોય છે, જેમને મતદાન બૂથ સુધી પહોંચવું હોય છે. એ લોકોને ક્યારેય નથી થતું જેઓએ ક્યારેય મતદાન બૂથના દર્શન કર્યા નથી અથવા તો આ વખતે કરવા નથી. સ્વતંત્રતાની વાત કરીએ તો તમામ લોકોને હક છે મત આપવો, ન આપવો, NOTA ને આપવો અથવા તો મતદાનનો બહિષ્કાર કરવો, તમામ હકો છે, કારણ કે આપણે લોકશાહી દેશમાં છીએ. પરંતુ સુરતમાં લોકશાહીનો પર્વ દુઃખની બાબત છે, નહીં ઉજવી શકાય, પરંતુ સુરતથી નજીક થાય છે દમણ અને ત્યાં ફરવા જવા જેવું છે, ફરવા જવાનો વિસ્તાર છે. ગુજરાતમાં દારૂબંધી છે, દમણમાં દારૂબંધી નથી. ત્યાં જઈ ફરી શકાય, ત્યાં જઈ દારૂ પી શકાય, ત્યાં દરિયામાં નાહી શકાય અને સુરતથી વળી નજીક છે. અને હવે તો ભારતીય જનતા પાર્ટીએ સુરતના કમળને પીએમ મોદીના ચરણોમાં પાટીલના હસ્તે અર્પણ કરી દીધું છે. તો ભગવાનની ભક્તિ અને દાસ પાસે જઈ અને સવાલ સિવાય આપણી પાસે કશું બચતું નથી. લોકશાહી છે, મજા લેતા રહેજો. લોકશાહીની મજા આવી પણ હોય છે. નમસ્કાર.